લખતરના તરમણિયા રોડ પાસેથી નીકળતી એલડી બે કેનાલમાં અસામાજિક તત્વોએ તોડી જવાનું જણાવી રોષ વ્યક્ત કર્યો. છેલ્લા વીસ દિવસથી કેનાલ તૂટેલી હોવાથી લાખો લીટર પાણીનો વેડફાટ ખેતરાઓ રસ્તે પાણી ભરાઈ ગયું હોય તેવું ખેડૂતોને ખેતરમાં જવામાં મુશ્કેલી પડી રહી છે. ત્યારે લખતર તાલુકાના ગામડાઓમાં ખેડૂતોને ખેતરમાં નર્મદાના પાણી મળી રહે એ માટે સરકાર દ્વારા બનેલી કેનાલમાંથી માઇનોર સબ માઇનોર કેનાલ બનાવી છે. આવી કેનાલને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. લખતર તાલુકામાંથી પસાર થતી અનેક માઇનોર અને સબ માઇનોર કેનાલમાં અવારનવાર ગાબડા પડવા છતાં પાણીના નિકાલ નથી થતો. ત્યારે ગડચોરીની જગ્યા તરફ જતી કેનાલ પાસે ખેતર ધરાવતા ખેડૂતોના જણાવ્યા મુજબ રોડ પાસે આ કેનાલને કોઈ અસામાજિક તત્વો દ્વારા તોડી પાડવામાં આવી છે.
પુરુષોત્તમભાઈ વનમરભાઈ દેકાવાડિયા, લખતરના ખેડૂત શ્રી. અને તરમણીના રોડ ઉપર ડીએલ ટુ કેનલમાં અમુક અસામાજિક તત્વોએ કેનલ આખી તોડી નાખી છે અને હજારો લીટર પાણી અને લાખો લીટર પાણી વેડફાય અને તે સિવાય બે એક હજાર વીઘા જમીનના માર્ગો માર્ગોના ધોવાણ કરી નાખ્યા છે અને માર્ગોમાં ટ્રેક્ટર પણ ચાલે એવા નથી કે ખેડૂતોને ખેડ કરવા જવી હોય તો તકલીફ પડે એવું છે. અને અમુક માણસો આવે કદાચ સંઘર્ષમાં ઉતરવું પડે તે પહેલાં યોગ્ય ઘટતું કરવા માટે વિનંતી છે. અને કાર્યપાલક ઇજનેર કલોત્રા સાહેબ સાથે પણ વાતચીત, ટેલિફોનિક વાતચીત થઈ છે. એ તે લોકોએ કીધું આપણે ઘટતું કરશું, પણ હજુ કોઈ એમનો કંઈ રિસ્પોન્સ મળ્યો નથી અમને.
આ આ કેનાલ કેટલા દિવસથી તૂટેલી છે?
આ કેનાલ છેલ્લા વીસ દિવસથી તૂટેલી છે.
વીસ દિવસમાં હજી કોઈ રિપેરિંગ જ નથી કરેલી?
આ રિપેરિંગ જ નથી કરાઈ અને તે પહેલાં એકવાર આ લોકોએ એકવાર અરજી આપેલી હોત છે, છતાં આ લોકો કોઈ હજુ ઘટતું કર્યું નથી.